આપણે જે માહિતીનો પ્રચાર પ્રસાર કરીએ છીએ કે કોઈ પણ ઇસ્યુ બાબતે જ્યારે આપણે અ, પ્રજાને માહિતી આપીએ છીએ, તો એ માહિતી સચોટ હોય, અભિગમ અથવા તો નકારાત્મક એની ઇમ્પેક્ટ આવતી હોય છે, જેને રિવર્સ કરવામાં પછી ઘણો સમય લાગી જતો હોય છે. મીડિયાનો મહત્તમ પોઝિટિવ રીતે કઈ રીતે આપણે ઉપયોગ થઈ શકે અને અ, દેશને આગળ વધારવા મીડિયા તરીકે આપ સૌએ અ, કામગીરી કરી છે અને એના માટે હું આપ સૌને અ, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ભવિષ્યમાં કામગીરીને બિરદાવતા હોઈએ ત્યારે આપ સૌ પાસેથી એ પણ અપેક્ષિત છે કે આપ અ, જે બી કામગીરી કરો તો એ મીડિયાના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને કરો. અને મને ખૂબ જ આપને રાષ્ટ્રીય પ્રેસ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌ ખૂબ જ અગત્યના છો દેશના નિર્માણ માટે અને આપ સૌની કામગીરી પણ ખૂબ જ.
મીડિયાના મારા મિત્રોને પહેલા તો નૂતન વર્ષનું અભિનંદન. આપણે નવા વર્ષમાં મળી રહ્યા છે અને આવા ફોરમમાં મળી રહ્યા છે. અમારા મીડિયા મિત્રોને અમને સહયોગ આપવા માટે જ્યારે અપીલ કરી છે ત્યારે મને સહયોગ મળ્યો છે અને એ સહયોગના લીધે અમને ઘણી બધી સ્વતંત્રતા કોન્સ્ટિટ્યુશનમાંથી, ફ્રીડમ ઓફ સ્પીચમાંથી મળતી હોય છે. ફ્રીડમ ઓફ સ્પીચની અંતર્ગત મીડિયાની પણ મેડમ મમતાબેન, અમારા દર્શનભાઈ માહિતી ખાતામાંથી અને અમારા બધા આવનાર વર્ષમાં પણ આખા વર્ષે અમે એક સિદ્ધાંત, આપના પોતાના સિદ્ધાંત ફિક્સ કરી અને એ મુજબ જ અમે એ બિચારાએ એને મારા ધ્યાને એવું મૂક્યો અને સાચી ફેક્ટ એને મારા ધ્યાને મૂકી. પછી મેં એડિટરને અમદાવાદ વાત કરી. મને એની એની શુભકામનાઓ આપું છું. આપને વર્ષ દરમિયાન કોઈ પણ વિગત આપને પાસે હોય, મારા ધ્યાને મૂકવા જેવી વાસ્તવિકતા છે એની ખબર છે. એની સાથે સાથે હું છેલ્લે આપ લોકોને બધાને આપના પરિવાર
ઉપસ્થિત રહ્યા અને આપના પણ પ્રેસ સાથેના અનુભવો આપે વાગોળ્યા છે. શું માનો છો, પત્રકારિત્વ અને સિસ્ટમ એ રીતે એકબીજાના પર્યાય છે અને તમારા અનુભવો શું છે?
હવે આજ રોજ આપણે સોળ નવેમ્બરના દિવસે જ્યારે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરીએ છીએ ત્યારે આપ બધા મિત્રો સાથે અમે જે ચર્ચા વિચારણા કરી છે અને અમારા જે અત્યાર સુધીના અનુભવ છે એમાં મીડિયાની જે મુખ્ય જવાબદારી છે એ મુખ્ય જવાબદારીના જે પાલન અને અનુસરણ જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. મીડિયા સમાજને સાચી વાસ્તવિકતા બતાવવાનું કામ જે કરી રહી છે, સાચી રિપોર્ટિંગ જે કરી રહી છે, એની સાથે સાથે જે મીડિયાની ફ્રીડમ છે, ફ્રીડમની સાથે જે એની પોતાની રેસ્પોન્સિબિલિટી છે એ એથિકલ જર્નલિઝમના માધ્યમથી જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. આપ બધાના માધ્યમથી હું સમગ્ર દેશની, રાજ્યની મીડિયાને અભિનંદન પાઠવું છું. જે રીતે તંત્રની સાથે મળીને જે કંઈ વસ્તુ અમુક સમય અમારા ધ્યાને ના આવતી હોય એ પણ મીડિયાના માધ્યમથી અમારી સમક્ષ આવી રહી છે. વિવિધ જર્નલિઝમના જે પહેલુઓ છે એ ધ્યાનમાં લઈને જે રીતે દેશ અને રાજ્યની પ્રગતિ થઈ રહી છે એમાં જે લોકતંત્રના ચોથા સ્તંભ છે જે મીડિયા છે, એ ખરેખર સરાહનીય કામગીરી કરી રહી છે. પોતાના જીવને પણ જોખમમાં રાખીને જે પ્રકારની રિપોર્ટિંગ અમે દરરોજ જોઈએ છીએ અને એના ઉપર પછી જે એક્શન લઈએ છીએ, એના અમને ખૂબ સંતોષ થાય છે. આવનાર વર્ષમાં પણ આપ લોકોના માધ્યમથી હું તમામ મીડિયા અમારા મિત્રોને એ આહ્વાન પણ કરું છું અને મને સો ટકા ખાતરી છે કે જે રીતે અત્યાર સુધી એક મીડિયા સાચી રિપોર્ટિંગ કરતી આવી છે, એ જ રીતે આવનાર વર્ષમાં પણ કરશે, એના પણ મને આશા પણ છે. અને આપ લોકોને ફરીથી હું આજે રાષ્ટ્રીય પ્રેસ દિવસ છે એની શુભેચ્છા પાઠવું.
સાહેબ, યલો જર્નલિઝમ માટે પણ તમે કીધું.
યલો જર્નલિઝમ જે અત્યારે આખા દુનિયામાં એક ડિબેટના વિષય છે. અમારે જે રીતે મીડિયાના ફોર્મ ચેન્જ થયા છે, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને હવે ડિજિટલ મીડિયા, તો એમાં પ્રેસ કાઉન્સિલ ઓફ મીડિયા હોય, એ લોકો પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે છે એની ડિબેટ, અમુક આર્ટિકલ્સ, આ આપ લોકોને મારાથી વધારે ખબર છે કે સાચી મીડિયાનું કામ છે કે ફેક્ટ બેઝ રિપોર્ટિંગ કરવાની, સાચી વિગત, સાચી હકીકત ધ્યાને રાખવાની, એમાં સેન્સેશનલાઇઝેશન કરવાનું, એની ટર્મને જે દુનિયામાં એક નવી ટર્મ આવી છે યલો જર્નલિઝમ, એ કહેવાય છે. એટલે આજે જે આપણે ખુલ્લા મનથી જે ચર્ચા કરી છે એના હેતુ પણ એ જ છે કે આપણે જે છે એમાંથી બહાર આવવું જોઈએ અને આપણે સાચી અને સારી રિપોર્ટિંગ કરીએ, જેથી સમાજમાં એક સારી વાસ્તવિકતાનું બધાને જ્ઞાન થાય.
Thank you sir, thank you so much.
Thank you.
રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે સોળ નવેમ્બરના રોજ વડોદરા માહિતી ખાતા દ્વારા તમામ મીડિયાના મિત્રો સાથે પ્રેસની અગત્યતા બાબતે તેમજ લોકતંત્રમાં મીડિયાનો જે ફાળો છે તે બાબતે કાર્યક્રમમાં હાજરી આપી તમામ મીડિયાના મિત્રો સાથે મીડિયાની સકારાત્મક ભૂમિકા તેમજ તેમનો દેશના વિકાસમાં શું રોલ છે તે બાબતે ચર્ચા કરી. તમામ મીડિયાના મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનો રોલ ખૂબ જ અગત્યનો છે. આપ આપના કાર્યમાં સારી એવી કામગીરી અને પ્રગતિ કરો તેવી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.